નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. અમદાવાદના પેલેડિયમ મોલ અને TRP મોલની આઠસો એંસી જેટલી દુકાનોને વેરો ન ભરવાને કારણે નોટિસ પાઠવવામાં આવી છે. અમદાવાદ શહેરમાં પ્રોફેશનલ ટેક્સ વસૂલવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રોજની બસોથી વધુ દુકાનો, ઓફિસોને પ્રોફેશનલ ટેક્સ ન ભરવા બદલ નોટિસ આપવામાં આવી રહી છે. ત્યારે શહેરના એસજી હાઈવે ઉપર સૌથી મોટા પેલેડિયમ મોલ અને બોપલ વિસ્તારમાં આવેલા TRP મોલની કુલ આઠસો એંસી દુકાનો અને ઓફિસોને પ્રોફેશનલ ટેક્સ ન ભરવા બદલ નોટિસ આપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા વ્યવસાય વેરો વસૂલ કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. તો છેલ્લા ત્રણ દિવસમાં ચારસો કરતાં વધુ નોટિસ ફટકારીને રૂપિયા પચાસ લાખની વસૂલાત કરવામાં આવી છે. શહેરમાં સ્કૂલો, હોટલો, હોસ્પિટલો જેવી વિવિધ પ્રકારના સંખ્યાબંધ વ્યવસાયીઓ પ્રોફેશનલ ટેક્સ ભરતા જ ન હોવાની બાબત મ્યુનિસિપલ સત્તાવાળાઓના ધ્યાનમાં આવતા વ્યવસાય વેરો વસૂલવા સઘન ઝુંબેશ હાથ ધરાઈ છે. તો અમદાવાદ મ્યુનિસિપલ ટેક્સ વિભાગ દ્વારા ઝોન દીઠ ચાર ટીમ લેખે અઠ્યાવીસ ટીમોની રચના કરી વાહનોના ડીલરો, petrol pump, hotel, restaurant, hospital, school, college, mall, multiplex અને નાના મોટા ઔદ્યોગિક એકમોમાં ચેકિંગ કરવાનું શરૂ કરાયું છે. તપાસ દરમિયાન જે એકમે વ્યવસાય વેરો જ ન ભર્યો હોય અથવા તો અપૂરતો ભર્યો હોય તેમને નોટિસ આપી સ્થળ ઉપર જ વસૂલાત કરવામાં આવી રહી છે.
TRP અને પેલેડિયમ મોલ, પેલેડિયમમાં એકસો એંસી દુકાનદાર અને ટીઆરપીમાં સાતસો, આ બધાની અમે કુલ મળાઈને આઠસો ને એંસી પ્રોફેશનલ્સને અમે નોટિસ આપીને એ રીતે ટેક્સ વસૂલવા માટેની કામગીરી કરી. તે દરમિયાન જાણવા મળ્યું કે જે સેલ ભાડવાતની જગ્યાએ સેલ્ફ તરીકે બિલ ઇસ્યુ થયેલા છે. આ જે કોઈ આમાં ક્ષતિ રહી ગઈ છે તે અધિકારીને શોકોઝ નોટિસ અમે નક્કી કર્યું છે કે તે ઝોનના ડીવાયટીસીને નોટિસ આપી અને આવી કામમાં આવી ભૂલ ન ચલાવી લેવાય માટે એમણે એની કારણદર્શક નોટિસ આપવાનું નક્કી કર્યું.